વિનોદભાઈની દીકરીના આજે લગ્ન હતા અને સોળે શણગાર સજેલી દીકરી આજે એટલી સુંદર લાગી રહી હતી કે જાણે સ્વર્ગમાંથી કોઈ અપ્સરા ઉતરી હોય બધા જ લોકોની નજર પ્રિયા પર હતી પરંતુ દીકરીની આંખોમાં ઉદાસી હતી પોતાની નવી દુનિયા વસાવતા પહેલા દરેક દુલ્હનના મનમાં એક ખુશી હોય છે પરંતુ પ્રિયા આજે ઉદાસ હતી બધા જ સગા સંબંધીઓ એને મળવા આવતા અને એને સુંદરતાની પ્રશંસા કરીને એવું કહેતા કે પ્રિયા તો આજે સ્વર્ગની અપ્સરા જેવી લાગી રહી છે ત્યારે પ્રિય મનમાં વિચારવા લાગી કે મેં તો મારા આવનારા જીવન માટે કેટલા બધા સપના જોયા હતા પરંતુ મને ક્યાં ખબર હતી કે મારી સાથે આવું થવાનું છે એ સમયે એની નાની બહેન રાધા એની પાસે આવી અને કહેવા લાગી કે દીદી તમે શા માટે રડો છો જુઓ તો ખરા તમારી આંખો લાલ થઈ ગઈ છે મને તો એવું લાગી રહ્યું છે કે તમે તમારા લગ્નથી ખુશ નથી જુઓ દીદી હજુ પણ સમય છે કદાચ તમારે લગ્ન ન કરવા હોય તો મમ્મી પપ્પાને સ્પષ્ટ કહી દયો ભલે તમે મને નથી કહેતા પરંતુ મને ખબર છે કે હજુ પણ તમે રોહનને પ્રેમ કરો છો અને કદાચ તમે કહેતા હોય તો હું એની સાથે વાત કરું કેમ કે આવી રીતે રડી રડીને કોઈ પણ પસંદ કરવાથી તમે ખૂબ ખુશ નહીં થઈ રહી શકો ત્યારે પ્રિયા બોલી કે અરે રાધા તું શું વાત કરી રહી છો કદાચ મારે લગ્ન માટે ના પાડવી હોય તો હું આજના દિવસની શા માટે રાહ જોઈ રહી હોય જે માતા પિતાએ આપણને જન્મ આપ્યો ભણાવ્યા અને સમાજમાં માથું ઊંચું કરીને ચાલતા શીખવાડ્યા એટલા સમક્ષ બનાવ્યા એની વિરુદ્ધ જઈને હું મારા નવા જીવનની શરૂઆત કેવી રીતે કરી શકું એટલે તો મારી ચિંતા ન કર કેમકે આપણા માતા પિતાએ હંમેશા સમજી વિચારીને જ મારો સંબંધ કર્યો હશે પ્રિયાએ આવું બધું કહ્યું એટલે રાધા મોઢું બગાડીને કહેવા લાગી કે દીદી તમે જરાક તો વિચાર કરો જે છોકરા સાથે તમે લગ્ન કરવા જઈ રહ્યા છો એ છોકરા સાથે તમારી અત્યાર સુધીમાં ફક્ત એકાદ વાર વાત થઈ છે અને તમે તો એના વિશે પણ કશું જાણતા પણ નથી અને આમ પણ એ છોકરો મને કંકાસ નથી લાગતો જેવી રીતે એ લોકોએ ડિમાન્ડ પૂરી કરી છે રાધા હજુ આગળ કઈ બોલી એ પહેલા જ રૂમનો દરવાજો ખુલ્યો અને પ્રિયાની મમ્મી રૂમમાં આવીને કહેવા લાગ્યા કે અરે રાધા તું અહીંયા બેઠી છો હું તો તને હતી લે લે આ ચાવી અને સ્ટોર મૂકેલી મીઠાઈના ડબ્બા લઈ આવ ત્યારે રાધા ઊભી થઈ અને મીઠાઈના ડબ્બા લેવા ગઈ પરંતુ એ મનમાં વિચારી રહી હતી કે મારા પપ્પાએ તો એવું કહ્યું હતું કે છોકરાવાળા દહેજ લીધા વગર લગ્ન કરવા માંગે છે તો પછી છોકરાવાળાએ આખરે એવી કઈ ડિમાન્ડ મૂકી હશે આવું વિચારતા વિચારતા પછી અને એના પૂછવા લાગી કે કે મમ્મી મમ્મી મારા મળવું છે છે એ ક્યાં એટલે કહેવા લાગ્યા બેટા તું તો જાણે છે કે તારા પપ્પા લગ્નના કામમાં કેટલા બધા વ્યસ્ત છે એટલે તું પહેલા મીઠાઈના ડબ્બા લઈ આવ આટલું કહીને એના મમ્મી પણ બહાર જતા રહ્યા પરંતુ પ્રિયાના મનમાં તોફાન ચાલી રહ્યું હતું કેમ કે એણે આ લગ્ન કરવા માટે ઘણું બધું બલિદાન આપ્યું હતું અને એણે રોહનને ભૂલાવવા માટે ખૂબ જ કોશિશ કરી અને ખુદને તૈયાર કરી હતી રોહન એક મધ્યમ વર્ગના પરિવારનો અને ખૂબ જ સમજદાર છોકરો હતો રોહન અને પ્રિયાની પહેલી મુલાકાત ત્યારે થઈ હતી જ્યારે એલએલબીના અભ્યાસ માટે એ કોલેજમાં ભણતી હતી કોલેજનો પહેલો દિવસ હતો અને પ્રિયા પોતાની સ્કૂટી પાર્ક કરીને બહાર આવી તે સમયે એ સિનિયર વિદ્યાર્થી એને રોકીને પરેશાન કરી રહ્યો હતો ત્યારે એકલી ઉભેલી પ્રિયાને આંખોમાં આંસુ આવી ગયા એને કઈ સમજાતું ન હતું કે હવે હું શું કરું ત્યારે રોહન ત્યાં આવી ગયો અને એ વિદ્યાર્થીઓને કહેવા લાગ્યો કે અરે નાલાયક જરાક તો શરમ કર છોકરીઓની ઇજ્જત નથી કરી શકતો તો કમસે કમ એને હેરાન તો ન કર તમે લોકો અહીંયા ભણવા આવ્યા છો કે પછી છોકરીઓને હેરાન કરવા રોહને ગુસ્સામાં આવીને આવું કહ્યું ત્યારે પેલા વિદ્યાર્થીઓ એવું કહ્યું કે આ અમારી બાબત છે એટલે તારે આમાં પડવાની કોઈ જરૂર નથી ત્યારબાદ રોહને પેલા વિદ્યાર્થીઓને એક લાફો મારી દીધો અને પ્રિયાનો હાથ પકડીને ત્યાંથી લઈ ગયો થોડા આગળ જઈને પ્રિયાએ રોહનને ધન્યવાદ કર્યા આવી રીતે ધીરે ધીરે સામે વીતવા લાગ્યો અને પ્રિયા રોહનના સ્વભાવથી ખૂબ જ પ્રભાવિત થઈ ગઈ રોહનના દિલમાં છોકરીઓ માટે ખૂબ જ સન્માનની ભાવના હતી અને એ વાત પ્રિયાને ખૂબ જ પસંદ આવી ગઈ હવે થોડા સમયમાં જ રોહન અને પ્રિયા મિત્ર બની ગયા અને મિત્રતા ક્યારે પ્રેમમાં બદલાઈ ગઈ એ એને ખબર જ ન પડી અહીંયા પ્રિયાના માતા પિતા એના લગ્ન માટે વિચારવા લાગ્યા હતા ત્યારે પ્રિયાએ એના માતા પિતાને રોહન વિશે જણાવી દીધું પરંતુ વિનોદભાઈને જ્યારે ખબર પડી કે એ રોહન એક અલગ જાતિનો છોકરો છે અને અમારી અલગ જાતિ છે એટલે વિનોદભાઈએ આ સંબંધમાંથી ના પાડી દીધી અને આ બાજુ રોહને પણ એના માતા પિતાને પ્રિયા વિશે જણાવ્યું અને એનો ફોટો બતાવ્યો ત્યારે તેઓ પ્રિયાને પોતાના ઘરની વહુ બનાવવા માટે રાજી થઈ ગયા પરંતુ અલગ અલગ જાતિના હોવાથી પ્રિયાના પપ્પા લગ્ન માટે તૈયાર ન હતા ત્યારે પ્રિયા ખૂબ જ વિનંતી કરવા લાગી અરે એવું કહ્યું કે રોહનથી થી સારો છોકરો મને ક્યાંય નહીં મળે કેમ કે એ વડીલોની ઇજ્જત કરવાનું જાણે છે અને છોકરીઓની ખૂબ જ ઇજ્જત કરે છે અને સૌથી મહત્વની વાત તો એ છે કે એ મને ખૂબ જ પ્રેમ કરે છે પરંતુ વિનોદભાઈએ પ્રિયાની કોઈ પણ વાત ન સાંભળી અને એવું કહી દીધું કે હવેથી તું રોહનની રોહનથી થી દૂર રહેજે એમાં તારી ભલાઈ છે ત્યારબાદ ઉતાવળ કરીને વિનોદભાઈએ પોતાની દીકરીના લગ્ન કોઈ બીજા બીજી જગ્યાએ નક્કી કરી નાખ્યા વિનોદભાઈ તો ખૂબ જ ખુશ હતા કે છોકરો સરકારી નોકરી કરે છે એટલે પ્રિયાનું ખૂબ જ ધ્યાન રાખશે એનાથી વધારે બીજું કંઈ જાણવાની એને કોશિશ પણ ન કરી પ્રિયાનું દિલ તો જાણે તૂટી ગયું હતું અને મનમાંને મનમાં ખુદને દોષી માની રહી હતી કેમકે એ પોતાના પિતા વિરુદ્ધ પણ જઈ શકતી નહોતી એટલે એના પિતાએ જે છોકરો શોધ્યો હતો તેની સાથે લગ્ન કરવા માટે તેણે હા પાડી દીધી ત્યારબાદ પ્રિયાએ કોલેજ જવાનું બંધ કરી દીધું કારણ કે હવે એની અંદર એટલી હિંમત ન હતી કે એ રોહન સામે નજર મેળવીને મેળવી શકે હવે એ ઘરે રહીને અભ્યાસ કરી રહી હતી પરંતુ સંબંધ નક્કી થતાં પહેલા પ્રિયા એક વખત પોતાની કોલેજમાં ગઈ હતી જેથી કરીને એ રોહન પાસે માફી માંગી શકે પરંતુ એની પાસે જઈને માફી માંગવાની વાત તો દૂર રહી એ નજર પણ ન મેળવી શકી ત્યારે રોહને કહ્યું કે પ્રિયા હા તો ઠીક તો છે ને એટલે પ્રિયા કહેવા લાગી કે રોહન મને માફ કરી દે આટલું કહેતા જ પ્રિયાની આંખોમાં આંસુ આવી ગયા ત્યારે રોહને કહ્યું કે પ્રિયા તારે માફી માંગવાની કોઈ જરૂર નથી તે તો મારા તારા પપ્પાને મનાવવાની પૂરી કોશિશ કરી હતી પરંતુ કદાચ આપણા નસીબમાં આવું ન લખ્યું હશે કઈ વાંધો નહીં પ્રિયા હું હમણાં તારો મિત્ર હતો અને આગળ પણ મિત્ર બનીને રહીશ અને જીવનમાં ક્યારેય પણ તારે જરૂર પડે ત્યારે મને યાદ કરી લેજે હું હંમેશા તારો સાથ આપીશ હવે જ્યારે પ્રિયાની પિતરાઈ બહેનો રૂમમાં આવી ત્યારે પોતાની જૂની યાદોમાં ખોવાયેલી પ્રિયા અચાનક વર્તમાનમાં આવી ગઈ એટલે તેની બહેનો કહેવા લાગી કે જુઓ તો ખરા દુલ્હનની મહેંદી કેટલી સરસ લાગી રહી છે અને તો એવું લાગે છે કે તેનો પતિ તેને ખૂબ જ પ્રેમ કરશે પરંતુ પ્રિયાનું મન વિચલિત હતો એટલે હમણાં આવું છું એવું કહીને એ રૂમની બહાર આવી ગઈ અને એના પિતાને શોધવા લાગી ત્યારે જ એના પિતા કોઈ સાથે ફોનમાં વાત કરી રહ્યા હતા અને એ એવું કહી રહ્યા હતા કે જુઓ એવાય સમજવાની કોશિશ કરો તમારા કહેવા પ્રમાણે ઘરના બધા જ લોકો માટે કપડાં ઘરેણા અને દસ લાખ રૂપિયાની વ્યવસ્થા કરી છે અને તમે તો જાણો છો કે લગ્નમાં બીજા ઘણા બધા ખર્ચા હોય છે અને તમે તો અમારી એ સીટથી પણ વધારે વ્યવસ્થા કરી છે પરંતુ હવે તમે 15 લાખ રૂપિયા અને કારની વ્યવસ્થા કરવાનું કહી રહ્યા છો તો આ બધું આટલા બધા ઓછા સમયમાં અમે કેવી રીતે કરી શકીશું આટલું કહેતા જ ફોન કાપીને પ્રિયાના પિતાજીની સહાય બનીને સોફા પર બેસી ગયા ત્યારે એના મમ્મી કુસુમ બેન પૂછ્યું કે શું કહ્યું એવા એટલે વિનોદભાઈ કહેવા લાગ્યા કે એમણે એવું કહ્યું કે અમે તો તમારી આગળ અમારી ઈચ્છા મૂકી દીધી છે બાકી તો તમે સમજદાર છો એવું કહીને એને ફોન કાપી નાખ્યો હવે તો મને એ નથી સમજાતો કે આપણા એટલા ઓછા સમયમાં આટલા બધા પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરવી એ જ સમયે પ્રિયાને પોતાની સામે ઉભેલી જોઈને એ હેરાન રહી ગયા ત્યારે પ્રિયા કહેવા લાગી કે પપ્પા તમે આ બધી વાતો મારાથી કેમ છુપાવી હતી શું તમે દસ લાખ રૂપિયા એ લોકોને દહેજમાં આપી રહ્યા છો ત્યારે એના મમ્મીએ કહ્યું કે પ્રિયા તું શું બોલી રહી છું અત્યારે તું તારા રૂમમાં જા એટલે પ્રિયા બોલી કે મમ્મી પરંતુ આ બધું ખોટું કહેવાય એક બાજુ તમે તમારી દીકરીને વકીલાતનો અભ્યાસ કરાવી રહ્યા છો અને એવું સમજી રહ્યા છો કે હું બીજા લોકોને ન્યાય અપાવી શકું અને બીજી બાજુ તમે ખુદ અન્યાય સહન કરી રહ્યા છો અરે મારું ઘર માટે તમારા માતા પિતા મારા માતા પિતા રસ્તા પર આવી જાય એ હું સહન નહીં કરી શકું ત્યારે એના પપ્પાએ કહ્યું કે પ્રિયા બેટા તું ચિંતા ન કરતી બધી જ વ્યવસ્થા થઈ જશે એટલે પ્રિયા કહેવા લાગી કે પપ્પા વાત એ નથી કે વ્યવસ્થા થશે કે નહીં પરંતુ વાત સાચા અને ખોટાની છે અને ખોટી વાતનો સ્વીકાર કરવો એ મારા માટે સ્વભાવ સ્વભાવમાં નથી એના પપ્પા કહેવા લાગ્યા કે અરે બેટા દરેક તો દુનિયાની રીત છે અને દરેક દીકરીના માતા પિતા આપતા હોય છે અરે તો વિચાર તો કર કે એ છોકરો સરકારી નોકરી કરે છે એટલે થોડી ઘણી ડિમાન્ડ તો કરવાના છે ત્યારે પિતા ત્યારે પ્રિયા બોલી કે પપ્પા મેં ક્યારેય એવું નથી કહ્યું કે સરકારી નોકરી કરવાવાળા છોકરા સાથે મારા લગ્ન કરાવો અને કદાચ એ લોકો અત્યારથી દહેજની માંગ કરી રહ્યા છે તો એવા ઘરમાં મારો સંબંધ નક્કી કરવાની શું જરૂર છે એટલે એનીમાં કહેવા લાગી કે પ્રિયા આવી રીતે તારા પપ્પા સાથે વાત કરવાની તારી હિંમત કેવી રીતે થઈ તો અત્યારે જ તારા રૂમમાં જા આવું કહીને પ્રિયાને એના રૂમમાં મોકલી દીધી અને વિનોદભાઈ કહેવા લાગ્યા કે તું હમણાં જ વેવાઈ સાથે વાત કરું છું અને મને વિશ્વાસ છે કે આપણી સાથે વાત જરૂર સમજ છે અને આ બાજુ પ્રિયા પણ આવા બધા વિચાર કરીને ખૂબ જ ચિંતા કરી રહી હતી કે મારે શું કરવું ત્યારે એ વિચારવા લાગી કે મારે મારા થવા વાળા પતિ મહેશને ફોન કરવો જોઈએ કારણ કે એ ભણેલા ભણેલા છે અને સરકારી નોકરી કરે છે એટલે એ દહેજ દેવા દૂષણોને પક્ષ નહીં લે થોડો વિચાર કરીને પ્રિયાએ મહેશને ફોન કર્યો અને કહેવા લાગી કે મારે તમારી સાથે એક જરૂરી વાત કરવી છે એટલે મહેશ બોલ્યો કે અરે પ્રિયા આજે આપણા લગ્ન છે એનાથી વધારે મહત્વની વાત શું હોઈ શકે અત્યારે પ્રિયાએ કહ્યું કે આજથી વાત ખૂબ જ જરૂરી છે ત્યારે મહેશે કહ્યું કે પ્રિયા અત્યારે મારી જાન તો અહીંયાથી નીકળી ગઈ છે અને અડધા કલાકમાં અમે ત્યાં પહોંચી જઈશું એટલે તું ત્યાં પહોંચીને હું તારી સાથે વાત કરી લઈશ ઠીક છે મહેશ હું અહીંયા તમારી રાહ જોઉં છું આવું કહીને પ્રિયાએ ફોન મૂકી દીધો હવે પ્રિયાના મનમાં આશાનું એક કિરણ પરંતુ હજુ તેનું મન બેચેન હતું થોડા સમય બાદ ચાંદ આવી ગઈ ત્યારે પ્રિયા ખૂબ જ આતુરતાપૂર્વક મહેશની રાહ જોઈ જોવા લાગી પરંતુ થોડા સમય પછી પણ એ આવ્યો નહીં એટલે પ્રિયાએ મહેશને ફોન કર્યો ત્યાં સુધીમાં તો રૂમનો દરવાજો ખુલ્યો અને મહેશ ગુસ્સો કરીને અંદર આવ્યો અને કહેવા લાગ્યો કે અરે પહાડ તૂટી પડ્યો હતો કે કે તું આપણા લગ્ન સુધી પણ જોઈ હવે મને એ તારે શું કરવું છે ત્યારે પ્રિયા કહેવા લાગી કે મહેશ મને એ જાણવા મળ્યું છે કે તમારા મમ્મી પપ્પાએ મારા પપ્પાએ પાસે પંદર લાખ રૂપિયા અને એક નવી કાર દહેજમાં માંગી છે આટલું સાંભળીને મહેશ કહેવા લાગ્યો કે અરે પ્રિયા આટલી વાતમાં તું પરેશાન થઈ રહી હતી એમાં ગભરાવાની જેવી શું વાત છે અત્યારના જમાનામાં તો આ બધું સામાન્ય છે અત્યારે પ્રિયાએ હેરાનીથી પૂછ્યો કે મહેશ શું તમને દહેજ લેવામાં કોઈ વાંધો નથી ત્યારે મહેશ બોલ્યો કે મને શું વાંધો હોઈ શકે આ બધી તો મોટા લોકોની વાતો છે અને પ્રિયા મારા પપ્પાએ તો પંદર લાખ રૂપિયા અને કારની ડિમાન્ડ રાખી છે પરંતુ તને ખબર છે કે અમારી જાતિમાં તો એક એક કરોડ રૂપિયા સુધીનો લહેજ તો સામાન્ય વાત છે પોતાના થવાવાળા વાળા પતિની આવી વાતો સાંભળીને પ્રિયા ચોંકી ગઈ એટલે એને એવું કહ્યું કે જ્યારે આપણી પહેલી મુલાકાત થઈ હતી ત્યારે તો તમે એવું કહ્યું હતું કે તમે સમાજ સુધારણા કરવામાં વિશ્વાસ રાખો છો અને ક્યાંય પણ ખોટું થવા નથી દેતા ત્યારે તમે તેનો વિરોધ કરો છો એનો મતલબ એ થયો કે તમારી હકીકત કંઈક જુદી છે ત્યારે મહેશ બોલ્યો કે પ્રિયા મારા વાત તો જ હતી અને તારા પપ્પાએ ખુદ દહેજમાં પંદર લાખ રૂપિયા આપવાની હા પાડી હતી એટલે જ મારા પપ્પાએ સંબંધ નક્કી કર્યો હતો પરંતુ તારા પપ્પાએ તને આ વિષયમાં નથી જણાવ્યો તો એમાં મારો કોઈ વાંક નથી આવું સાંભળીને પ્રિયાને મનમાંને મનમાં ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો એટલે એ કહેવા લાગી કે પંદર લાખ રૂપિયા મારા પપ્પા એની મરજીથી આપી રહ્યા છે તો પછી આજે તમારા તરફથી નવી કાર આપવાની ડિમાન્ડ કેવી રીતે આવી ગઈ અને મહેશ મારી વાત કાર કાન ખોલીને સાંભળી લ્યો કે કદાચ આ લગ્ન દહેજ વગર ન થઈ શકે એમ હોય તો મારે આ લગ્ન નથી કરવા પ્રિયાનો આવો જવાબ સાંભળીને ગયો અને એ કહેવા લાગ્યો કે ઠીક છે પ્રિયા તને કાર આપવાથી પ્રોબ્લેમ હોય તો હું તારા પપ્પા સાથે વાત કરીને કારનો કિસ્સો ખતમ કરી દઉં છું હું મારા સમજાવી દઈશ એટલે હવે પછી એ કાર બાબતે તારા પપ્પા સામે કોઈ પણ પ્રકારની ડિમાન્ડ નહીં કરે પ્રિયા હવે ઘણું મોટું થઈ ગયું છે અને બહાર બધા વિચારી રહ્યા છે કે વરરાજો ક્યાં ગયો છે આટલું કહીને મહેશ ત્યાંથી નીકળી ગયો મહેશ ની વાત સાંભળીને પ્રિયાને સંતોષ નહોતો થયો પરંતુ એના પિતાની ઇજ્જતનો વિચાર કરીને એ ચૂપ રહી ગઈ થોડી વાર બાદ મહેશે પ્રિયાને ફોન કર્યો અને એવું કહ્યું કે મેં તારા મેં મારા પપ્પા સાથે વાત કરી લીધી છે મને એ અને એ માની ગયા છે આટલું કહીને એણે ફોન મૂકી દીધો પરંતુ મહેશના વિચારો જાણીને એને એટલી પણ ખબર પડી ગઈ હતી કે મહેશ એના માટે એક યોગ્ય છોકરો નથી કેમકે એ બંનેના વિચારો એકબીજા સાથે જરા પણ મળતા ન હતા હવે બહાર પ્રિયાને વરમાળા માટે બોલાવી રહ્યા હતા ત્યારે જ રાધા અંદર આવીને કહેવા લાગી કે દીદી તમે આ લગ્ન પપ્પાના કહેવાથી કરી રહ્યા છો કારણ કે પપ્પાએ એવું લાગે છે કે આ લગ્ન બાદ તમે ખૂબ જ ખુશ રહીશો પરંતુ હકીકત પણ તમે જાણો છો ત્યારે પ્રિયા બોલી કે રાધા આખરે તું શું કહેવા માંગે છે હું એક ડર કોકની જેમ અહીંયાથી ભાગી જાઓ અને મમ્મી પપ્પાની ઈજ્જત પર દાગ લગાવી દઉં અને એને અપમાનભર્યો જીવન જીવવા માટે મજબૂર કરી દઉં અરે લોકો એને અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછવા લાગશે અને હું આવું કરીશ તો મારા પપ્પા સમાજમાં માથું ઊંચું કરીને ચાલવાને લાયક નહીં રહે હું આટલી સ્વાર્થી ના બની શકું કે મારા મમ્મી પપ્પાને અધવચ્ચે છોડીને જતી રહું ત્યારબાદ પ્રિયા જયારે બહાર આવી તો બધા જ લોકોની નજર એના પર હતી હવે વરમાળાની રસમ પૂરી થઈ ત્યારે વર વધુ ખુરશી પર બેઠા હવે બધા જ મહેમાનો એક પછી એક સ્ટેજ પર આવીને વર વધુને આશીર્વાદ આપવા લાગ્યા આશીર્વાદ સમારોહ પત્યા બાદ એક બાજુ મહેમાનો જમવા લાગ્યા તો બીજી બાજુ મહેમાનો ફ્રેન્ડ ડીજે ની ધૂન સાથે નાસ્તા લાગ્યા થોડીવાર બાદ એ લોકો મહેશ પણ ડાન્સ કરવા માટે બોલા માટે લઈ ગયા અને આ બાજુ પ્રિયાને તેની બહેનપણીઓએ પોતાની પાસે બેસાડી દીધી ફેરા ફરવામાં હજુ ઘણો સમય બાકી હતો અને પ્રિયાની બહેનપણીઓ એનો મૂડ ઠીક કરવા માટે એની સાથે હસી મજાક કરી રહી હતી પરંતુ મહેશની વાતોથી પરેશાન થઈ રહેલી પ્રિયા વિચારવા લાગી કે એક બાજુ રોહન હતો કે જેની મારી આંખોમાં એક આંસુ પણ નહોતો આવી શકતો અને બીજી બાજુ આ વરાજો છે જેને પોતાની થવાવાળી પત્ની કરતા પોતાના સ્ટેટસની વધારે પડી છે થોડી વાર બાદ મ્યુઝિક બંધ થઈ ગયું અને મહેશના બધા જ ફ્રેન્ડ જમવા જતા રહ્યા ત્યારે પ્રિયાએ જોયું કે મહેશ ત્યાં હાજર ન હોતો અને બેઠા બેઠા પ્રિયાને પણ ખૂબ જ થાક લાગી રહ્યો હતો એટલે કુસુમબેને પ્રિયાને રૂમમાં જઈને થોડીવાર આરામ કરવાનું કહ્યું એટલે રાધા અને એની બહેન પણે સેફાલી અને ત્યાંથી લઈ ગઈ પરંતુ જ્યારે તેઓ રૂમમાં તરફ જવા લાગ્યા ત્યારે તેને કંઈક અવાજ સંભળાયો કે વાહ મહેશ ખૂબ જ મજા આવી ગઈ પાર્ટી તો ખૂબ જ સરસ હતી અરે મહેશ તે અત્યારે તો આ બધી વાતો ખૂબ જ સારી રીતે સંભળાવી લીધી છે પરંતુ ક્યારેક પ્રિયા ભાભીની સામે આવી હકીકત આવી જશે ત્યારે તો શું થશે ત્યારે મહેશ બોલ્યો કે યાર એકવાર લગ્ન થઈ જાય બાદ શું તકલીફ થવાની છે મારે તો કોઈપણ રીતે આ લગ્ન પતી જાય ત્યાં સુધી તો આ વાત સાંભળવાની છે અને આ વાતની તો મને પહેલેથી જ ખબર છે કે પ્રિયા દહેશની દહેશની વિરોધી છે અને કદાચ મેં આ વાતને સાંભળી ન હોત તો પ્રિયા લગ્ન કરવા માટે ના પાડી દેત અને આવું થયું હોત તો મારું અને મારા પરિવારનું કેટલું બધું અપમાન થઈ જાત હું તો સિદ્ધોજ મારા સસરા પાસે પહોંચી ગયો અને એને જણાવી દીધું કે તમારી લાડકી દીકરીએ મને ઘણું બધું સંભળાવી દીધું છે બસ પછી તો પછી શું થવાનું હતું આ વાત માટે તેમણે મારી પાસે માફી માંગી લીધી અને અત્યાર સુધીમાં દહેજમાં જે ગાડી આપવા માટે એ લોકો આનાકાની કરી રહ્યા હતા એ હવે ગાડી આપવા માટે પણ તૈયાર થઈ ગયા છે પરંતુ આ બધી લેવડ દેવડની કોઈ પણ વાત પ્રિયાની સામે ન આવે એનું ધ્યાન રાખવાનું છે ત્યારે એના મિત્રએ કહ્યું કે એનો મતલબ એવો થયો કે પ્રિયા ભાભીને ખબર પણ ન પડી અને તમે બધું જ દહેજ મળી જશે ત્યારે મહેશ બોલ્યો કે હા દહેજ તો બીજે ક્યાંક લગ્ન કર્યા હોત તો પણ મળી જાત પરંતુ પ્રિયા જેવી સુંદર અને ભણેલી ગણેલી છોકરી મળવી ખૂબ જ મુશ્કેલ છે મારે તો ફક્ત દેખાવમાં સુંદર હોય એવી છોકરી સાથે લગ્ન કરવા હતા બાકી મગજ તો હું એનું ઠેકાણે લાવી દઈશ મહેશની આવી વાત સાંભળીને પ્રિયાને પોતાના કાન પર વિશ્વાસ નહોતો થઈ રહ્યા ત્યારે તેના મિત્રએ કહ્યું કે મહેશ તે ભાભીની આટલી બધી વાતો ચૂપચાપ રહીને કેવી રીતે સાંભળી લીધી ક્યાંક એવું ન થાય કે આપણો મિત્ર ભાભીની સામે એક ડરપોક બિલાડી બની જાય ત્યારે મહેશ બોલ્યો કે બસ એકવાર લગ્ન થઈ જવા દે ત્યારબાદ જેટલી વાતો એણે મને સંભળાવી છે એનો તેઓ વ્યાજ હું સાથે હિસાબ લઈશ સૌથી પહેલા તો હું તેની વકીલાત છોડાવી દઈશ કેમ કે તેની વકીલાત ના લીધે નામ મહેશ નહીં આવી બધી વાતો સાંભળીને પ્રિયા ચોકી ગઈ અને એની બહેનપણી અને રાધાની હેરાનીનો ઠેકાણો ન રહ્યો ત્યારબાદ પ્રિયા દોડતી દોડતી એના રૂમમાં જતી રહી અને જોર જોરથી રડવા લાગી અને એની આવી હાલત જોઈને રાધા પણ સહન ન કરી શકી એટલે એ પણ એના પપ્પાને ફોન કર્યો અને વિનોદભાઈ એ સમયે મંડપની તૈયારી કરી રહ્યા હતા ત્યારે રાધાએ કહ્યું કે પપ્પા તમે જલ્દીથી રૂમમાં આવો તમારી સાથે ખૂબ જ જરૂરી વાત કરવી છે ત્યારબાદ વિનોદભાઈ બધી જ તૈયારીઓ છોડીને પ્રિયાના રૂમમાં આવ્યા અને એની પાસે પાછળ કુસુમબેન અને એના ભાઈ એટલે કે પ્રિયાના મામા પણ આવી ગયા એટલે રાધા કહેવા લાગી કે પપ્પા તમે જલ્દી દીદી સાથે બદલો લઈ રહ્યા છો કે તમે એના લગ્ન આવા કરાવી રહ્યા છો ત્યારે કુસુમબેન બોલ્યા કે રાધા તારા પપ્પા સાથે વાત કરવાની આ રીત છે એટલે રાધા બોલી કે મારી બહેનની આખી જિંદગી આ ઉપર લાગી છે અને તમે એ રીત શીખવાડી રહ્યા છો એકવાર દીદીની તરફ તો જુઓ તો ખરા કે એની કેવી હાલત થઈ ગઈ છે ત્યારે વિનોદભાઈએ પૂછ્યું કે પ્રિયા બેટા તું કેમ રડી રહી છો પરંતુ પ્રિયા કંઈ બોલી નહીં એટલે વિનોદભાઈ કહેવા લાગ્યા કે મહેશ એક ખૂબ જ સારો છોકરો છે અને તે તને ખૂબ જ ખુશ રાખશે એટલે તું ચિંતા ન કરતી ત્યારે એની માં બોલી કે દીકરી સરકારી નોકરીવાળા છોકરાઓ તો ખૂબ જ નસીબદાર હોય છે એને જ મળે છે આટલું સાંભળતા જ પ્રિયા બોલી ઉઠી કે આવા છોકરા નસીબથી નથી મળતા પરંતુ પૈસાથી મળે છે અને સામેથી માંગીને લેવામાં આવે છે તેને ભીખ કહેવાય છે અને માંગવાવાળા ભિખારીના ઘરમાં તમે તમારી દીકરીને મોકલી રહ્યા છો ત્યારે પ્રિયાના મામાએ કહ્યું કે પ્રિયા બેટા તારી વાત સાચી છે પરંતુ ઘર આંગણે આવેલી જાન પાછી થશે તો તારા મમ્મી પપ્પાની શું ઈજ્જત રહેશે ત્યારે પ્રિયાએ તેના મમ્મી પપ્પા સામે જોયું તો બંનેના ચહેરા પર ડરના ભાવ હતા પરંતુ એ બંને કશું બોલ્યા નહીં એટલે પ્રિયાએ કહ્યું કે ઠીક છે મારા મમ્મી પપ્પાની ઈજ્જત માટે આજે હું મારી ખુશીનું બલિદાન આપી દઈશ પરંતુ હવે મને થોડા સમય માટે એકાંતમાં રહેવા દો ત્યારબાદ બધા જ લોકો બરાબર આવી ગયા અને પ્રિયા જોર જોરથી રડવા લાગી આજે એના પોતાના માતા માતાપિતાએ જે એને જીવથી પણ વધારે પ્રેમ કરતા હતા તેઓ પણ એની વાત સમજવા નહોતા માંગતા હવે તે ફેરા લેવા માટેનો સમય થઈ ગયો હતો અને વારંવાર રડવાને લીધે પ્રિયાનો ચહેરો બગડી ગયો હતો એટલે શેફાલીએ એને ફરીથી તૈયાર કરી અને એના મમ્મી પપ્પાના કહેવાથી એ પ્રિયાને મંડપમાં લઈ આવી ત્યારે પ્રિયાના ચહેરા પર કોઈ પણ ભાવ નહોતો એને જેમ

પહેલા દહેજનો સામાન તો જોઈ લઈએ ત્યારે વિનોદભાઈ કહેવા લાગ્યા કે વેવાય આ બધી વાતો આપણે પછી પણ કરી શકીએ છીએ અત્યારે વિદાય અત્યારે વિદાય તો થઈ જવા દો ત્યારે મહેશના પિતા ઊંચા અવાજે બોલ્યા કે નહીં વેવાય અત્યાર સુધી અમારા હાથમાં પંદર લાખ રૂપિયા નથી આવ્યા અને અહીંયા તો ક્યાંય કાર પણ નજરમાં નથી આવી રહી એટલે આ સમયે તમારી દીકરીની વિદાય તો નો સવાલ જ નથી આવતો

આપણા ઘરે નહીં લઈ જઈએ તેના પિતાએ કડકાઈથી આવું કહ્યું ત્યારે પ્રિયાના મામા બોલ્યા કે હા ભાઈ મહેશ તમારી સાથે જરૂર આવશે આવું કહીને એ અંદર ગયા અને મહેશને પોતાની સાથે લઈ ગયા મહેશને જોઈને બધા જ લોકો ચોકી ગયા કેમ કે બધા જ લોકોની સામે મહેશ અંડરવેર અને બનિયાનમાં ઊભો હતો આ બધું જોઈને પ્રિયા હેરાન રહી ગઈ અને વિચારવા લાગી કે મહેશ તો મારી સામે છે તો પછી મારા લગ્ન કોની સાથે થયા છે આવું વિચારીને પ્રિયા પ્રિયાએ વરરાજાનો ચહેરો ઉઠાડીને જોયું તો એની આંખો પહોંડી થઈ ગઈ એને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે આ હકીકત છે કે સ્વપ્ન છે કારણ કે એની સામે બીજું કોઈ નહીં પરંતુ રોહન ભો હતો આ બધું જોઈને મહેશના પિતા ગુસ્સાથી લાલચોળ થઈ ગયા ત્યારે મહેશ કહેવા લાગ્યો કે પપ્પા આપણી સાથે દગો થયો છે હું તો માં ગયો હતો પરંતુ કોઈએ મને બેભાન કરી દીધો અને જ્યારે મને હોશ આવ્યો ત્યારે હું સ્ટોર રૂમમાં બંધ હતો અત્યારે અત્યારે મહેશના પિતા કહેવા લાગ્યા કે આ બધું શું છે વિનોદભાઈ એટલે વિનોદભાઈએ પોતાની દીકરી રાધાને બોલાવી અને કહેવા લાગ્યા કે રાધા જરા પેલું રેકોર્ડિંગ ચાલુ કરતો એટલે બધા જ લોકોને ખબર પડે કે એના પુત્ર શું પુત્રના વિચારો કેવા છે ત્યારે રાધાએ રેકોર્ડિંગ ચાલુ કર્યું અને ત્યાં ઊભેલા બધા જ લોકોએ મહેશ અને તેના મિત્રો સાથે થયેલી વાતો સાંભળી લીધી એટલે બધા જ લોકો હેરાન રહી ગયા અને આ બાજુ રેકોર્ડિંગ સાંભળીને મહેશ અને તેના મમ્મી પપ્પા તો કાપો તો લોહી પણ ના નીકળે તેવી હાલત થઈ ગઈ કેમ કે મહેશ જ્યારે આ બધું બોલી રહ્યો હતો ત્યારે રાધાએ એના ફોનમાં રેકોર્ડિંગ ચાલુ કરી દીધું હતું આવી રીતે પોતાના રેકોર્ડિંગ કરીને પોતાની બહેનનું જીવન બરબાદ થવાથી બચાવી લીધું તો મિત્રો આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક શેર અને નવા હોય તો ચેનલ ને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો